હવે રોડ કપાતની હાલાકી ભોગવવી પડશે. એસજી હાઈવેથી થલતેજ શાક માર્કેટ સુધી અમદાવાદ મહાનગરપાલિકા રોડ પહોળો કરતા એક હજારથી વધુ મિલકતો કપાતમાં જશે. અમદાવાદ મહાનગરપાલિકા દ્વારા થલતેજ ખાતે રોડ કપાતનું આયોજન કરવામાં આવ્યું છે. થલતેજ એસજી હાઈવેથી લઈને થલતેજ ગામ અને શાક માર્કેટ સુધીનો રોડ છત્રીસ મીટરનો કરવામાં આવશે, જે માટે અનેક રહેણાંક મકાનો અને દુકાનો રોડ કપાતમાં તૂટી જશે. રોડ સાંકડો હોવાને કારણે અહીંથી પસાર થતા વાહન વ્યવહારને ખૂબ અસર પડી રહી છે, પરંતુ સ્થાનિકોને આ રોડ કપાતથી મુશ્કેલી વધશે. મેટ્રો પ્રોજેક્ટને કારણે ત્રણ વર્ષ ધંધા રોજગાર બંધ રહ્યા, તો હવે રોડ કપાતમાં દુકાનો પણ કપાઈ જશે, જેના કારણે ધંધા રોજગાર જ નહીં રહે. સ્થાનિકો આ રોડ કપાત સામે વળતરની માંગ કરી રહ્યા છે. જેટલી મિલકત રોડ કપાતમાં જાય તેની સામે યોગ્ય વળતરની માંગ સ્થાનિકો હાલ કરી રહ્યા છે.
થલતેજ એસજી હાઈવેથી લઈને થલતેજ શાક માર્કેટ સુધી રોડ જે કહી શકાય કે તો મિલકતો છે તે કપાતમાં જશે. અગાઉ મિલકતોને વાત કરવામાં આવે તો મેટ્રો સ્ટેશનને કારણે મિલકતો કપાતમાં લાવવાની હતી, પરંતુ ત્યારે મિલકતો કપાતમાં આવી ન હતી. ત્યારે બીજી બાજુ હવે રોડ પહોળો કરવાને લઈને થલતેજ ખાતે જે એક હજારથી વધુ પ્રોપર્ટી જે છે તે કપાતમાં જશે, મિલકતો કપાતમાં જશે. તેને લઈને હવે થલતેજના રહીશો દ્વારા પણ જે કહી શકાય કે મિલકતો કપાતમાં કરશે ત્યારે કઈ પ્રકારની પ્રક્રિયા આપવામાં આવશે, કઈ કઈ રીતે પ્રતિક્રિયા આપવામાં આવશે તે જેવું રહ્યું. પરંતુ અત્યારે થલતેજ ગામ એટલે કે થલતેજ ગામમાં શાક માર્કેટ સુધીની જે મિલકતો છે એક હજારથી વધુ મિલકતો કપાતમાં જશે. કેમેરામેન કૌશિક પરમાર સાથે બ્રિજેશ દવે, અમદાવાદ.